So hey everyone, welcome back to my new video. તો કેમ છો બધા? મજામાં છો ને? તો સૌપ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો ફરી એકવાર સ્વાગત છે તમારું મારા નવો વ્લોગ વિડીયોની અંદર. તો કંઈ વાંધો નહીં, હાલો મિત્રો, ફરી એકવાર તૈયાર થઈ જાઓ, કારણ કે આપણે એક નવો વ્લોગ વીડિયો આવી ગયો છે. ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ. તો મિત્રો, વ્લોગની અંદર છે ને આપણે જાણવાનું છે કે આપણે વરીભાઈ એક ફેમિલી મેમ્બર એડ થયો છે, પાડા સાહેબ આવ્યા છે અને બીજા પાડા ઉની કંપાઈ થાય ઓલી સાઈડ. અને પાડો, મીરુ અને પાડી આવું છે મિત્રો. બાકી છે ને બાપા એની સર્વિસ કરવાની છે, પણ હવે કંઈ કરવાનું થાય એ કંઈ નક્કી નથી. આપણી એ કરવાની છે, પણ કંઈ થાય ને એ કંઈ નક્કી નથી. અને હજી તમને એક વસ્તુ દેખાડું ને તો આપણે ખુખડું ગાડી આવી ગઈ છે, ખુખડું ગાડી, એનું તમને બધું દેખાડું. ચાલો, ખુખડી ગાડીમાં આપણે ભાઈ શું શું કર્યું છે ચાલો તમને બતાવું. ખુખડી ગાડીમાં પહેલાં સૌપ્રથમ તો વડો ખર્ચો આવ્યો ફ્રેમનો. છ હજારની ફ્રેમ લીધી છે, ટોપો નાખ્યો છે, આગલી બ્રેકનો ક્લેચ વાયરને બધું નાખ્યું છે, પછી પડિયા નાખ્યા છે. અને આ બીજું તો આમાં કંઈ લાગતું નથી, આ પગડા નાખ્યા અને બ્રેક નાખી. આ ભીમભાઈ એટલો ખર્ચો કરી નાખ્યો, લગભગ આઠ નવ હજાર પૂરી ગઈ છે આપણી ખુખડું, બરોબર ને? જોઈ શકો છો. કંઈ વાંધો નહીં મિત્રો, ઓલી ગાડી આપણે દઈ હતા સવારે અને દસ વાગે ભાઈ આ પધાર્યા છે મહેમાન. કંઈ વાંધો નહીં, હાલો મિત્રો. બાકી મિત્રો તમને રાયડાની અપડેટ દઉં ને તો રાયડું આપણે કાલ પી પાઈ લીધો હે, જોઈ લ્યો. અને પાછું આપણે પાણી કાલ વારવાનું હે, તો ઉઈગો હજી છે નહીં, પણ જો તૈડું પડી ગઈ એટલે હે ને, તૈડું પડવાનો મતલબ શું ખબર કે જરૂર મિત્રો ઓછું થઈ ગયું. તૈડું પડવાનો મતલબ શું હોય થાય મિત્રો ખબર છે? અંદર કોટા ફૂટી ગયા હોય એમ. અને બાકી છે ને ભાઈ વાવણું આજ ખરી મસ્તીનું થયું ને, એક આ જગ્યાએ આડિયો કરવો પડ્યો હોય, બાકી ક્યાંય આડિયો કરવો પડ્યો નથી. આડિયો ક્યાંય તમને આડિયો નજર નહીં આવે છે ને મિત્રો. કઈ વાંધો નહીં મિત્રો, કાયમ ને કાયમ આપણે રાયડાની અપડેટ તો દેવાની જ છે, બરોબર ને? અને અત્યારે છે ને આપણે પોણા બે જેવું થઈ ગયું હોય, આપણે ચા પાણી પી અત્યારે આપણે આ સાઈડ લઈ જવાના છે માલ. હાલો મિત્રો, લઈ જાઉં માલ સારો, માલ તો આપણી કાયમની ડ્યુટી છે, બરોબર ને? અને મિત્રો આમાં છે ને આપણે ગદમ બાબાના હતું ને, આમાં આપણે રોટાવેટર નથી આપ્યું ને, માંડવી ઉગી ગઈ. લ્યો, જોઈ લ્યો મિત્રો, માંડવી અહીંયા માંડવી પડી ને એ રીતના બધી માંડવી ઉગી ગઈ છે, જોઈ શકો છો. હવે આમાં જલ્દી આપણે ગદમ વાવવાના થાય, બરોબર ને? એટલે મિત્રો મસ્ત જ અત્યારે વાગી રહ્યા છે બે ને ચા પાણી તો નથી પીધા, પણ ખાઈ લીધું એ ખબર પડે. ભૂખ લાગી તો ખાઈ લીધું. ચા પાણીનું પછી આપણે આરામ કરી નાખ્યું. બાકી આપણે છે ને ભેહું હવે આખી છૂટી અને બાકી આપણે અહીંયા આવી ગયા છે. અને અહીંયા જો વણી છે ગુંદરી, જલ્દી ઉગી ગઈ છે.
કેમેરા નથી દેખાડતું, હું મૂકી ગયો છે, જોઈ શકો છો. જ્યારે હું ઝૂમ કરું, વધારે ઝૂમ કરું, દેખાય લીલું લીલું દેખાય નહીં. બાકી ભાઈ વ્યૂ આવે ને એટલે મજા જ આવ્યા રાખે. અને ભાઈ વાતાવરણ વાતાવરણ તમે વાદળ આસમાનમાં જાઓ ને તો એક વાદળ તમને જોવા નહીં જડે. આવું છે ને આ સાઈડ આ વવાય છે જીરું, કેમ કે વવાતો હે. ઘણા ધન્ય. હાલો મિત્રો, વાઈના રહેજો બ્લોગની અંદર, બહુ મજા આવશે. ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે થાંભલા આવી ગયા, જોઈ શકો છો. અને મસ્ત મજાની ભેંસો ચરી છે. હમણાં નામી ચરે હો, હમણાં થોડી થોડી ભૂખી રાખી અહીં આપણે, એટલે અહીંયા નામી ચરે. ન કરતા વાંથી વાન વાંથી વાન વાંથી વાન વાંથી વાન એ જ ધંધો કરે છે. બાકી આ સાઈડ જો કુંદરી પાડવા ના લે છે મેસી છે ભાઈ. અને બીજું શું કેવું, રામ લખણ હવે તો રામ લખણ કન્ટિન્યુ થઈ ગયા છે, વડા થઈ ગયા એટલે આયલા આવે, નકર તો થાકી જતા, બરોબર ને? એવું છે મિત્રો. ઓહો ઓહો, રેમા નહીં, આ તો ચકલી. હા, બીજું રેમાન દેખાતું નથી ક્યાંય, અવાજ નથી આવતો, અવાજ ક્યાં દેખાતું નથી. અવાજ જોઉં તો તમે ખાલી ચેક કરો. હાલો મિત્રો, બ્લોગની અંદર તમે એન્જોય કરજો બ્લોગના ને બ્લોગની અંદર બન્યા રહેજો. આખો બ્લોગ જો તો મજા આવે, બરોબર ને? ફાઇનલી મિત્રો આપણે ઓલા થાંભલાવાળા બીડાથી આવી ગયા અહીંયા આ બીડમાં જઈ લઈએ, કારણ કે મિત્રો ઓલા ઓલા બીડમાં છે ને ભેહું ચરતી નથી અને ભાગ ભાગ કરતી હતી, તો પછી આપણે આ બીડમાં લીવા અહીં મસ્ત મજાની અત્યારે ચરી છે. અને આ પંચિયા કરા પાલી રહ્યું છે, દેખાય મિત્રો. હજી કરો છો, હવે બસ પૂરા થઈ ગયા. બાકી ગુંદરી મસ્ત ને એક નંબર ઉતરી ઉગી ગઈ હો, ઉજરી ગઈ અને ઉગી ગઈ છે, બરોબર. એ ઓલા ફોદા કદાચ ગુંદરીમાં જશે. ચાલો મિત્રો ત્યાં જઈએ ને હવે પંદર વીસ મિનિટ પછી જવું છે, તો તમે હે ને બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો અને બ્લોગને લાઈક પણ કરી નાખજો, બરોબર? અને ચેનલને ભેગા ભેગા સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. ચાલો મિત્રો, હવે અત્યારે વાગી છે સાડા ચાર ને અત્યારે ભીહું લઈ જાવી છે. આમ તો આપણે પૂણા પાંચે કાયમ હાલતી કરી, પણ હવે અત્યારે સાડા ચારે લઈ જવાની છે, કારણ કે બે વાગે છોડા હતા, તો નામે મસ્ત મજાના અઢી કલાક ચરી લીધું છે. તો ખાડો થઈ ગયું હાલતું. અને દેશી જુગાડ તરીકે આપણે ભાઈ પાણીની બોટલો ટીંગાડી દીધો હોય આપણી ભેંસ ઉપર, શિંગડામાં ટીંગાડી દીધો હોય, લઈ લેતી આવીએ. અને બાકીની બધી થોડીક ચરા, થોડીક હાલતી થઈ ગઈ, આખડી હાલતી થઈ જાય. આપણે અહીં ગુંદરીમાં ધ્યાન રાખવાનું, આમાં ના જાય એનું. ચાલો મિત્રો, ઘેર જાય, બીજું શું. બાકી મિત્રો, આજે સવારની લાઇટ નથી તો લાઇટ આવી અહીંથી મને દેખાઈ ગયો હે, બલ દેખાઈ ગયો હે, દેખાય થોડો થોડો તપકે હે. તો સવારની હવે ભાઈ લાઇટ હવે થાય છે રેડી, દયો તૂટી ગયો તો તો કોઈ વાંધો નહીં. હાલો મિત્રો, જાય ઘેર અને ફોન ચાર્જિંગ મૂકી થોડોક થોડોક પેટ પૂજા પણ કરી લઈ. હું તો પેટ પૂજા કરી લીધી, હવે આપણે આપણી પેટ પૂજા કરવાની છે, કરી લઈએ. હાલો મિત્રો, પેટ પૂજા, બીજું પછી જ મળીએ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ઘેર આવી ગયા છે ને આપણે કરવી છે પેટ પૂજા. તો મસ્ત મજાની આપણે મેગી લઈ આવ્યા અહીં. એ ભેંસનો અવાજ ઇગ્નોર કરજો, કારણ કે આપણે આજ ભેંસ વ્યાણી છે ને, ભેણી છે ને, એટલે જરીક રાયડું દે છે. આજ ચરવાણ એટલે લઈ ગયા ને એટલે કઈ વાંધો નહીં મિત્રો. હાલો આપણે પેટ પૂજા કરી લઈએ અને તમારે કોઈને પેટ પૂજા કરવી હોય તો આવી જાવ, મેગી પેટ પૂજા કરવાની આપણે. હાલો પેટ પૂજા કરી લઈએ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ખાઈ પીને એકદમ થઈ ગયા છે ડન. અને અસર સનસેટ છે, મસ્ત મજાનો વ્યૂ આવે છે અને બ્લોગ પૂરો કરી નાખો. હવે આજના બ્લોગ માટે બીજાને ધમાકેદાર વખત રામ રામ ડેરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. પેલા મિત્રો, ચેનલ પર ન તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો, જેમ કે કમેન્ટ કરી નાખો. અને મળીએ કાલે એક ધમાકેદાર બ્લોગ સાથે. તો રામ રામ ડેરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.